પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડિયા ગામ ખાતે ખેડૂતોને ચોમાસા સીઝન બગડી શિયાળો સિઝન લેવા માટે નર્મદાના પાણીના ઇંતજાર કરી રહ્યા હતા તેવા સમયે ખેડૂતો ઉપર પડતા પર પાટું સમાન માર પડવા પામ્યો છે નર્મદા નિગમ રાધનપુર દ્વારા ભાડિયા ગામ ખાતે ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તેના માટે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવામાં આવી હતી પરંતુ એક પ્રાઇવેટ સોલાર કંપની દ્વારા સોલાર બનાવતા પાઇપલાઇન ઉપર સોલારની કામગીરી કરતાં લાઇનો લીકેજ થઈ ગઈ હતી નર્મદા નિગમ રાધનપુર દ્વારા ખેડૂતોને શિયાળો સિઝન માટે પાણી છોડવામાં આવતા પાઇપલાઇનનો લીકેજ જોવાના કારણે મોટી સંખ્યામાં પાણી સોલારની અંદર અને ખેડૂતોના ખેતરોમાં ભરાઈ જતા ખેડૂતોને મુશ્કેલીનો વધારો થયો છે નર્મદા નિગમના અધિકારીઓને પૂછતા અમે કોઈ આવી સોલાર કંપનીને મંજૂરી આપી નથી અને તેમના સામે કાર્યવાહી કરશો સોલાર કંપની દ્વારા નાખવામાં આવે સોલાર પ્લાન્ટના ખાડા ગાડવામાં કારણે પાઇપલાઇનમાં ભંગાણ થતા મોટા પાયે નર્મદા નિગમના પાણીનો વેડફાડ થઈ રહ્યો છે નર્મદા નિગમના અધિકારીઓ પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે એવા જયંતિભાઈ ઠક્કર સિહોરી કાંકરેજ રાધનપુર તાલુકાના ભાડિયા ગામે પાઇપલાઇન અંદર આપતા નર્મદાની અમારા ખેતરે અમે થઈને નીકળી છે તો સોલારવાળાએ અંદર જે એનો ખાડા ખોદે દસ દસ ફૂટ પાઇપ તોડીને અંદર માલ રાખી દીધો એટલે પાઇપ સોલારમાં ફરે છે અમારા ખેતરમાં ફરે છે અમારે એક તો સિઝન હતી નહીં વરહાળામાં કાંઈ લીધું નહીં અને અત્યારે અમારે આ વાવેતર જીરું કાલે લાઈન મેં મૂક્યું હતું જીરું વાપવાનું હતું એના ઠકાણે ત્રણ દાડાથી પાણી આવે છે સોલારવાળાને કં છે પણ સોલારવાળા કોઈ ધ્યાન દેતા નથી બાળ જબરીથી આ બધું કરી રહ્યા છે અમારો દસ ફૂટ આ બંધ ઓલી શકા અમારો પથરો છે અમારી સરહદ હાદી એટલે છે સતા એણે આટલે આટલે બંધ તોડી નાખે છે કેનાલનું પાણી આમાં છોડી દે છે અમારે કેવી રીતે જીભવું મારું નામ દીવાભાઈ કાળીયા ગામ તાલુકો રાધનપુર જિલ્લો પાટણ કેનાલની પાઇપનું પાણી અમારા ખેતરમાં ભરી જયેલું છે અને સત્તા જાણ ત્રણ દિવસથી કરેલી છે હજુ સુધી કોઈ કામકાજ લીધું નથી અને આજ રાત્રે પાછું આવીને ખેતર ભરી ગયેલું છે પાણીનું જાણ સત્તા કોઈ કામ કરેલ નથી કઈ આ લાઈન છે કઈ કે કેનાલની વાડીયા નર્મદા નિગમ નર્મદા નિગમ અને આ પાણી ના આવે તો ખેડૂતોને શું નુકસાન થાય ખેડૂતને વર્ષાળુ ચોમાસામાં તો કઈ થયું જ નથી હવે શિયાળુ પાક કરવાનો તો સત્તા પાણી ભરી ગયું ખેતરમાં હવે જીરાનું વાવેતર તો થાય ઉર્યું જ નથી એટલે લાઈન તૂટી ગઈ લાઈન ના તોડી ગઈ છે તોડી ના છે તોડી સોલાર વાળાને તમારું નામ રઘુભાઈ રઘુભાઈ કયો રઘુભાઈ સાબદાનભાઈ ઠાકોર